મિત્રો આમ જો કાકડીને કેરી લઈ લીધી છે, શ્રીફળની પ્રસાદી લીધી છે, ચુંદડી લીધી છે, અગરબત્તી લઈ લીધી છે. મંદિરે નથી દેખાતું, જો આટલી ધુમ્મસ છે. જો હેલો ગાઈસ, કેસે હો, કેમ છો? I hope કે તમે બધા મસ્ત છો. આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો આજે ઘણા સમય પછી આજે છે ને વિડીયો સ્ટાર્ટ કરું છું, બ્લોગનો આજ સ્ટાર્ટ કરું છું ને તમે જોતા હશો આ કયા લોકેશનમાં આવી ગયો, પણ છે ને આજે અમે આવી ગયા. જો આપણે છે ને pavagadhનો ડુંગરો ચડવાનો છે ને, ડુંગરા પર જો આમ જો ફૂલ ધુમ્મસ ધુમ્મસ છે ને, વરસાદ વરસાદ હમણાં થોડીક વારમાં ચાલુ થવાનો. તો મિત્રો આપણે છે ને આ pavagadh ઉપર ડુંગરા ઉપર ચડવાની લીફ્ટ છે ને આજે બંધ છે. આપણે છે ને જો આ સીડીથી જ ચડવાનું છે. મિત્રો છે ને અડધો ડુંગરો ચડી ગયા છે, જો 900 પગથિયા ચડી ગયા છે. આમ જો ડુંગરા ઉપરથી છે ને ઉપર વરસાદ આવતો લાગે, પાણી પડે છે. જો મિત્રો છે ને આપણે છે ને કાચી કેરી ને કાકડી મળે છે, જો મસ્ત મજાની. જો આનું શું છે? કેરીનું શું છે? એક કાકડી ને એક કેરી આપી દો ને.
10ની કેરી, 10ની કાકડી.
એ જુઓ મિત્રો કેવી મસ્ત મજાની છે કાકડી. આ શું છે? કમરક. મિત્રો આમ જો કાકડીને કેરી લઈ લીધી છે. હવે છે ને ધીમે ધીમે ખાતા ખાતા ઉપર ચડી જાય. ચલો ને આમ જુઓ ધુમ્મસ જુઓ, હાવ ધુમ્મસ આવી ગઈ છે. આમ જો ફાઇનલી મિત્રો છે ને ઉપર ચડી ગયા છે ડુંગરાની ઉપર ને, પણ છે ને ધુમ્મસ જુઓ હાવ કાંઈ આમ બતાતું જ નથી. આ કેમેરામાં તો છે ને આમ બતાવે છે, બાકી રિયલમાં તમે અહીંયા આવો ને કાંઈ બતાતું નથી. જો હાવ એટલે હાવ ધુમ્મસ જ છે. આમ જો અહીંયા જો કાંઈ બતાવીશ જો ને આ બધી રમકડાની દુકાન ને એવું બધું આવી ગયું. જો મિત્રો આમ જો ધુમ્મસ જો કેટલી બધી છે આ ડુંગરની ઉપર ધુમ્મસ છે ને. આમ જો અહીંયા જો મિત્રો આ છે ને મોટું કાંઈ તળાવ છે ડુંગરાની ઉપર. જો ડુંગરાની ઉપર તળાવ છે એટલે ધુમ્મસ એટલી છે ને દેખાતું નથી તળાવ. જો કેટલું મોટું છે કાંઈ ખબર નહીં, ધુમ્મસ જાય ને પછી ખબર પડે હવે. જો તો મિત્રો હવે જો અહીંયા ઉપર મંદિરે પહોંચી ગયા છે. ધુમ્મસ બહુ છે એટલે મંદિર નહીં બતાય, પણ મંદિર અહીંયા ઉપર જ છે. આપણે અહીંથી પ્રસાદી લેવાની છે, શ્રીફળની પ્રસાદી લેવાની છે, થોડીક પ્રસાદી લઈ લઈએ. ચલો તો ફાઇનલી મિત્રો આપણે છે ને શ્રીફળની પ્રસાદી લીધી છે, ચુંદડી લીધી છે, અગરબત્તી લઈ લીધી છે. હવે આપણે થોડુંક બાકી છે. જો કંઈક થયું, જો કંઈક પડ્યું તો ખરી. મિત્રો આપણે છે ને થોડાક દાદરા બાકી છે, દર્શન કરી લઈએ ને તમને તો દર્શન કરાવું, તમે વિડીયોમાં બન્યા રહેજો. આમ તમે જુઓ ફાઇનલી મિત્રો હા ઉપર ચડી ગયા છે જો મંદિરે. ને મિત્રો તમને મસ્ત મજાના દર્શન કરાવવા. આજે હાવ ગળદી છે એની, જોવો તમે. અંદર મોબાઈલ અલાવ હોય ને તો હું તમને દર્શન કરાવીશ, બાકી હું તમને દર્શન નહીં કરાવી શકું. જો મિત્રો કેટલી ધુમ્મસ છે, આમ જોવો તમે, મંદિરે નથી દેખાતું, જો આટલી ધુમ્મસ છે જો. પણ આમ મજા આવે આવા વાતાવરણમાં આવવાની આમ મજા જ આવે. આમ જો હવે ઠેઠ મંદિર દેખાય, હાવ ક્લોઝ આવ્યો ને પછી. તો ફાઇનલ મિત્રો છે ને, મિત્રો આપણા મંદિરમાં છે ને મોબાઈલ અલાવ છે એટલે સારું. જો મિત્રો તમને દર્શન કરાવું, ચાલો આમ જો મિત્રો આપણે આ જો ડુંગર ઉપર છે ને ગણપતિ બાપા લાયા. જો કોમેન્ટ બધા લખી નાખજો જય ગણપતિ બાપા. મિત્રો હવે છે ને દર્શન થઈ ગયા છે ને ધીમે ધીમે ડુંગરો નીચે ઉતરી છે. ધુમ્મસ તો જો આમ જાતી જ નથી, આખો દિવસથી ધુમ્મસ છે. આમ જોવો તમે કાંઈ નથી દેખાતું, સામેથી માણસો કેટલા બધા ઉતરે છે એ નથી દેખાતા. જો હાવ ક્લોઝ હોય ને તો દેખાય. જો આ ભાઈ દેખાય. 50-60 દાદરા ઉતરે ને આ મિત્રો વરસાદ આવવા માંડ્યો. આમ જો ગુડ મોર્નિંગ મિત્રો. તો તમે વિચારતા હશો કેમ કે ડાયરેક્ટ ગુડ મોર્નિંગ, કેમ કે છે ને એમાં એવું છે કે કાલે છે ને કાલનો pavagadh ડુંગર ચડતા હતા, પણ જો આમ જો વરસાદ અત્યારે ચાલુ છે ને કાલે તમે ઉતરતા ને તો ફૂલ વરસાદ આવતો હતો. અને છે ને એક તો મોબાઈલમાં હાવ ચાર્જિંગ ખતમ થઈ ગયું, પછી છે ને કાંઈ બ્લોગ બનાવે જ નહીં. ને આમ જો અત્યારે મેં અહીંયા રૂમ રાખ્યો છે મસ્ત મજાનો. ને અત્યારે આજે જવાનું છે અમારે અમદાવાદ સાઈડ જવાનું છે, કંઈક ફરવા જવાનું છે ગમે ના. તમે બ્લોગમાં બન્યા રહેજો, આપણા બ્લોગમાં તમને મજા જ આવશે. આમ જો પર્વત દેખાય છે તમને, જો આટલી ધુમ્મસ છે આમાં કેમ મારે બ્લોગ બનાવવો? એક તો છે ને હાવ ચાર્જિંગ ખતમ થઈ ગયું, ચાર્જિંગ તો ડુંગર ઉપર થાય નહીં, એટલે છે ને બ્લોગ હવે અહીંથી જ સ્ટાર્ટ કરું ડાયરેક્ટ રૂમે. હવે હું તમને છે ને મારો રૂમ બતાવું છું. અમે રૂમ રાખ્યો છે નહીં, 114 નંબરનો મેં રૂમ રાખ્યો છે. રૂમની હાલત જો અમે કેવી કરી કાઢી એક રાતમાં, આમ જોવો તમે. બાકી આ રૂમ એક નંબર છે. બાકી જો 2 બેડ છે, કબાટ છે, મિરર છે, જો અહીંયા વોશરૂમ છે. જો બાકી રૂમ એક નંબર છે. આમ ઝુમ્મર જોવો તમે, મસ્ત.
તો મિત્રો, આપણે હાથણી માતા વોટરફોલ છે ને આપણે પાવાગઢથી છે ને 32 કિલોમીટર દૂર છે. અહીંયા આવા જ એક લોકેશન છે, બહુ મસ્ત મજાનું લોકેશન છે. વોટરફોલ સારું છે. જો આના નદી અહીંથી જાય છે ને આપણે અહીંથી આમ નીચેથી ઉપર જવાનું છે આમ વોટરફોલ જોવા. ને અહીંયા આવો બધો નાસ્તો મળે છે. ને આ ભૂંગળા જો, આ ભૂંગળા ખાઈને મજા જ આવે તમને ખાવાની. અહીંયા આવો ને આ ભૂંગળા છે ને ટેસ્ટ કરજો, બહુ મસ્ત આવે છે. તમને એમ જ લાગે એ ભૂંગળા ખાવ ને એટલે છે ને ભૂંગળા ને બટેકા છે ને તમે સાથે ખાતા હોય ને એવું જ તે લાગે, એટલે મસ્ત મજાના ભૂંગળા છે. એ ભૂંગળા છે ને ટેસ્ટ કરજો, એક નંબર. મિત્રો, આ નદી પાર કરીને વોટરફોલે જવાનું છે આપણે, એ માટે આ દોરડું બાંધ્યું જો.